જબરદસ્ત તાળીઓના ગડગડાટથી ભાઈ રાજુભાઈને વધાવીએ આપણે. ખૂબ ખૂબ આભાર. સુંદર મજાના દરેક વ્યક્તિ પોતપોતાના વિચારો અને આ આધુનિક યુગની અંદર, વિજ્ઞાન અને ટેકનોલોજીના યુગની અંદર અને સ્પર્ધાત્મક યુગની અંદર કઈ રીતે આગળ વધવું અને નાનામાં નાના માણસના પ્રશ્નો સાંભળી અને એને વાચા આપવી એ આ આમ આદમી પાર્ટીનો મુખ્ય ઉદ્દેશ્ય છે. એટલે હવે નેશનલ જોઈન્ટ સેક્રેટરી આમ આદમી પાર્ટી એવા રાજુભાઈ સોલંકીને હું વિનંતી કરું કે આજે પ્રસંગોચિત પોતાની વાત રજૂ કરે. રાજુભાઈ સોલંકી, જબરદસ્ત તાળીઓના ગડગડાટથી મિત્રો વધાવીએ. રાજુભાઈ સોલંકી, આવો સાહેબ, welcome.
જય શ્રી કૃષ્ણ. આજ રોજ બગડુ ગામે ધારાસભ્યશ્રી દ્વારા ખૂબ સુંદર અને દિવ્ય અને ભવ્ય શ્રી કૃષ્ણ જન્મોત્સવ અને નંદોત્સવનું આયોજન જે કરવામાં આવ્યું છે, સૌ પ્રથમ તો આ આયોજન બદલ ભાઈ શ્રી રાજુભાઈ બોરખતરિયા, કૈલાસભાઈ અને હરેશભાઈ સાવલિયા અને એમની સમગ્ર ટીમને આ તકે હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. વધારે વાત નહીં કરતા, જ્યારે આ ગામની અંદર વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય વિસ્તારની અંદર ધારાસભ્યશ્રીને કોઈ આવો ધાર્મિક પ્રસંગ ખાસ કરીને મહત્વનો કહી શકાય, ભારત દેશની અંદર સનાતન ધર્મની અંદર જન્મોત્સવ, કૃષ્ણ જન્મોત્સવ એ ખૂબ જ મહત્વનો તહેવાર છે. ત્યારે સમગ્ર ભારત દેશ અને સમગ્ર વિશ્વ વિશ્વની અંદર આ તહેવાર ખૂબ જ આસ્થા અને હર્ષોલ્લાસ સાથે ઉજવાતો હોય, ત્યારે પ્રથમ જ આ ભૂમિ ઉપર આપણા ધારાસભ્યશ્રીએ આ તહેવારની શરૂઆત કરી છે. તો આપણા ધારાસભ્યશ્રી જે લોકલાડીલા વિસાવદર તાલુકાના જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતના દિલમાં જેનો જેવો વસવાટ કરે છે એવા ગોપાલભાઈ ઇટાલિયાને એકવાર જોરદાર તાળીઓથી વધાવી લે. મિત્રો, રાજુભાઈએ અને પ્રવીણભાઈએ જે રીતે વાત કરી કે આ તહેવાર છે એ અધર્મ સામે ધર્મના વિજયની વિજયનો તહેવાર છે, અસત્ય સાથે સામે સત્યના વિજયનો તહેવાર છે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ બાળપણમાં જ અસત્યને અને અધર્મને હરાવી અને એક દાખલો બેઠાડ્યો હતો કે હંમેશા જીત સત્યની જ થાય છે. ત્યારે મિત્રો, આજે શ્રી કૃષ્ણના ચીલે ચાલી અને હજારો વર્ષ પછી પણ આપણે સૌ આ તહેવાર ઉજવીએ છીએ. ત્યારે વિસાવદરની જનતા, સમગ્ર ગુજરાત તેમજ સમગ્ર ભારત દેશના લોકોને આ કૃષ્ણ જન્મોત્સવની ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છા પાઠવું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
ખૂબ ખૂબ આભાર રાજુભાઈ. સુંદર મજાની વાત કરી કે ધર્મ અને અધર્મની જ્યારે લડાઈ હોય ત્યારે ધર્મને તકલીફ પડે, સમસ્યાઓ આવે, પ્રોબ્લેમ આવે, પણ જીત હંમેશા ધર્મની થતી હોય અને સત્યની જીત થતી હોય. એટલે જ્યારે દરેક વ્યક્તિ, સમાજ હોય કે કોઈ પણ પ્રકારનો વ્યક્તિ હોય, એ પોતાનું તન, મન અને ધન એ લોક સેવામાં અને બીજા માટે સમર્પિત કરી દે. એટલે અમારો કવિ એમ કહે છે કે ખુશી દેજે જમાનાને, મને હરદમ રુદન દેજે. હા, કે જેણે સમાજને, સમાજના લોકોને અને નાનામાં નાના માણસને પોતાના હૃદયની અંદર સ્થાન આપ્યું હોય અને બીજાના માટે જે જીવતા હોય, Gopal italiya જેવા જે મિત્રો છે, એ તમામ પ્રકારના મિત્રો બધાએ જે આ જોડાણા છે અને યુવાનો બધાએ આ ટીમ છે. હમણાં રાજુભાઈ કરપડાએ વાત કરી કે ચાર પાંચ વ્યક્તિઓએ આખી આખી દિશા બદલી નાખી, તો એ નવયુવા અને યુવાનો છે બધા, અને યુવાનોની અંદર જે લોહી ધગધગતું હોય એટલે કહેવાનું મન થાય કે ખુશી દેજે જમાનાને, મને હરદમ રુદન દેજે. ખુશી દેજે જમાનાને, મને હરદમ રુદન દેજે, અવરને આપજે ગુલશન, મને વેરાન વન દેજે. અવરને આપજે ગુલશન, મને વેરાન વન દેજે. જમાનાના પુણ્ય બધા જમાનાને મુબારક, જમાનાના પુણ્ય બધા જમાનાને મુબારક, પણ પરખું હું પાપને મારા, પણ પરખું હું પાપને મારા, મને એવા નયન દેજે. અમા જમાનાને ખુશી દેજે જમાનાને, મને હરદમ રુદન દેજે, અવરને આપજે ગુલશન અને મને વેરાન વન દેજે. કે જેને હૃદયની અંદર એક ગાંઠ વાળી લીધી હોય કે આપણે બધાને ઉપયોગી થવું છે, બધાને મદદરૂપ થવું છે અને બધાને અઢારેય વર્ણને સાથે લઈ અને ચાલવાનો જેનો સંકલ્પ છે, એવા આ ગોપાલભાઈ ઇટાલિયાના નેતૃત્વ નીચે આ સુંદર મજાનો આપણે કૃષ્ણ જન્મોત્સવ ઉજવી રહ્યા છે. ત્યારે પ્રદેશ ફ્રન્ટલ મહામંત્રી આમ આદમી પાર્ટી, હું વિનંતી કરીશ સામતભાઈ ગઢવીને કે એ આજે આ પ્રસંગોચિત પોતાનું ઉદ્બોધન કરે. સામતભાઈ ગઢવી, જબરદસ્ત તાળીઓના ગડગડાટથી આ સામતભાઈ ગઢવીને વધાવીએ મિત્રો. આવો સાહેબ, welcome.
જય શ્રી કૃષ્ણ. આપણને જય શ્રી કૃષ્ણ કરતાં વધારે જીભે વાલો શબ્દ હોય એ જય ગોપાલ હોય છે. આપણે ત્રણ વખત જય ગોપાલ, જય ગોપાલ, જય ગોપાલનો લલકાર કરીશું. હું બોલીશ, આપ પણ બોલજો. જય ગોપાલ, જય ગોપાલ, જય ગોપાલ. આમ તો મારે આ બડુકી ધરતીના વંદન કરવા માટે અને એનાથી વિશેષ અહીંના જે બડુકા લોકો છે એમને વંદન કરવા માટે આવવાનું હતું. એમાંય ગોપાલભાઈએ સરસ મજાનો આ કાર્યક્રમનું આયોજન કર્યું.
ભાઈ શ્રી રાજુભાઈ બોરખતરિયા, હરેશભાઈ સાવલિયા, કૈલાસભાઈ અને આપ સૌના નિમંત્રણને અમે અહીં આવ્યા. અમારી પોતાની જિંદગીમાં પણ એવું એક હતું કે ભગવાન શ્રી કૃષ્ણના જન્મ ઉત્સવમાં ખૂબ દિલથી અને રસથી ભાગ લઈએ. આજે ગુજરાતના અલગ અલગ ગામોમાં, અલગ અલગ શહેરોમાં, ભારતના અલગ અલગ વિસ્તારોમાં અને હવે દુનિયામાં વસતા તમામ ભારતીય શ્રી કૃષ્ણ જન્મોત્સવનું ખૂબ ભવ્ય આયોજન કરતા હોય છે. પણ આ વિસ્તારમાં આયોજન થવું અને એમાં સહભાગી થવું ને એ તો અમારા પુણ્યમાં કંઈક લખ્યું હશે ત્યારે અમને તમારી વચ્ચે આવવાનો અવસર મળ્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભારી છીએ. આપણે રામ રાજ્યની વાત સાંભળતા હોઈએ છીએ. હું હંમેશા વિચારતો હોઉં, વાંચતો હોઉં કે આ રામ રાજ્ય એટલે શું એમ? ભગવાન શ્રી રામના સમયમાં તો આપણને અવસર ન મળ્યો હોય, પણ આજના આ કાર્યક્રમને જોઈને એવું લાગે છે કે કદાચ રામા અવતારમાં કંઈક આવું જ હશે કે સુખના પ્રસંગે સૌ સાથે મળે, ભેગા થાય, હળી મળીને ભગવાનના ગુણગાન ગાય અને નાનું મોટું દુઃખ આવે ત્યાં ગોપાલભાઈ જેવા, ઓકે, આ ભાઈ આપણા નાના ભાઈ, મોટા ભાઈ, વડીલ ગણીએ એ આપણા પડખે માથે હાથ રાખીને બેઠા હોય તો મને એવું લાગે છે કે રામ રાજ્ય કંઈક આવું જ હશે. પછી ત્યાંથી આગળ વધીએ, કૃષ્ણ જન્મોત્સવ આપણે સૌ વધાવીએ છીએ. પ્રભુ હમણાં જન્મ છે, એમનું અવતરણ થશે. પછી તમે બધાએ કદાચ જોયું હશે, વાંચ્યું હશે કે ભગવાનના જન્મ પછી પીડાઓ શરૂ થઈ હતી. બકાસુર આવે ને બીજો રાક્ષસ આવે ને ગોવર્ધન પર્વત ઉપાડવાની બીહી પડી જાય, પણ એમાંય ક્યાંય કાળિયા ઠાકોરને લગભગ કોઈની જરૂર ન પડે. એ તો ખાલી આમ ગોવર્ધનને ટચલી આંગળી ઉપર ધારણ કરી લે. પણ ઓલા ગોવાળિયા છે ને લાકડીના ટેકા રાખે, પર્વત ક્યાંક હેઠો ન આવે. આપણી જવાબદારી સૌની હવે ટેકો રાખવાની છે, બસ આટલી તમને વિનંતી કરું છું. બાકી આપણા ગોપાલભાઈ નામે ગોપાલ છે અને જે ભગવાન શ્રી કૃષ્ણે કર્મના સિદ્ધાંત ઉપર ચાલ્યા છે કે કર્મ કરે જા ફળની આશા રાખીશ નહીં, એ પ્રમાણે આ માણસના જીવનમાં કર્મ સિવાય કંઈ નથી. અને સંકટ ને કષ્ટ તો આપણે જોઈએ છીએ, પણ એમાં એમને કઈ ફેર પડે એમ નથી. જેમ ઓલો કાનુડો આમ વાહણી વગાડતા વગાડતા કહેતો હતો ને કે આવતા જાઓ આવતા જાઓ, આ છૂટ જ દે છે કે આવતા જાઓ, જી હોય. આપણે ખાલી બસ આ ગોવાળિયા જેમ ટેકો રાખતા હતા ને એમ ટેકો રાખીએ. બાકી તો કાનુડાનો જન્મ છે, આશીર્વાદ છે જ, એટલે જ આપણે અહીંયા હળી મળીને ભેગા થયા છીએ અને રામ રાજ્યની શરૂઆત થઈ ગઈ છે. આગળ આગળ જુઓ, આખો ભારત અને ગુજરાત એ સંપૂર્ણ રામ રાજ્ય સ્વરૂપ બની જશે એવી આશા સાથે ભગવાનને આજે આ જન્મોત્સવમાં ઓકે ખૂબ ખૂબ આપ સૌને પણ શુભેચ્છાઓ અને અમને અવતાર અમને નિમંત્રિત કર્યા એ બદલ ફરી એકવાર આપ આ ધરતીનો, આ ભૂમિનો, આ લોકોનો હૃદયપૂર્વક આભાર માનું છું. જય શ્રી કૃષ્ણ.
ખૂબ ખૂબ આભાર સામંતભાઈ ગઢવી. સુંદર મજાની વાતો રજૂ કરી કે ગોવર્ધન પર્વત ભગવાન કૃષ્ણએ ઉપાડ્યો છે, પણ આપણે બધાએ બધાએ ગોવાળિયાઓની જેમ એને ટેકો ધારણ કરવાનો છે અને એ ટેકો આપતા રહેવાનું છે. જેવી રીતે ભગવાન કૃષ્ણ પોતે જ બધા કર્મ કરતા હતા, કામ કરતા હતા, પણ ગોવાળિયાઓને સંગાથે લઈ અને ચાલતા હતા, તો એવી જ રીતે આપણા લોકલાડીલા નેતા અને ધારાસભ્ય મત વિસ્તારના એવા આપણા સુંદર મજાના એ ગોપાલભાઈ ઇટાલિયા, અને એણે પણ એ જ નિયમ લીધું છે, સિદ્ધાંત નક્કી કર્યો છે કે હવે જે કંઈ કરવું છે એ આપણી સંગાથે કરવાનું છે, સાથે રહેવાનું છે. અને એક સુરવીરતા, કારણ કે અવાજ ઉઠાવવો આ ધરતી ઉપર અને અત્યારના સમયની અંદર અવાજ ઉઠાવવો એ ખૂબ મોટી વાત છે, કારણ કે એ જે લક્ષણ છે, નેતાના લક્ષણ, એ અવાજ ઉઠાવવો છે ને એ મહત્વની વાત છે. એટલે એમ કહેવાય કે રણસિંગા વાગે સૂતા જાગે કાયર ભાગે કામ પડે. હે કે રણસિંગા વાગે સૂતા જાગે કાયર ભાગે કામ પડે, ધમધમ ધરતી ફોજુ કરતી વિનાશ કરતી તેગ વડે, જનનીના જાયા કવિઓએ ગાયા લોક વિરલા કોક જડે. તાળીઓના ગડગડાટથી વધાવો ગોપાલભાઈને. આવા લોક વિરલા કોક જડે. હવે વધારે સમય નહીં લેતા.